સાપ સાથે મશ્કરી કરતો યુવકનો વીડિયો વાયરલ. ડભોઈ શહેર વિસ્તારમાંથી એક ચોંકાવનારો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક અજાણ્યો યુવાન સાપ સાથે બેફિકર રીતે મશ્કરી કરતો જોવા મળે છે. વાયરલ વિડીયોમાં યુવાન મોઢામાં રૂમાલ નાખી પોતે કોઈ સપેરો હોય તેવો ઢોંગ કરી સાપ સામે છમકલા કરતો દેખાય છે. આ સમગ્ર ઘટનામાં સૌથી ચિંતાજનક બાબત એ છે કે યુવાનને પોતાની જિંદગીનો જરા પણ ભય ન હોય તેમ સાપને ઉશ્કેરતો જોવા મળે છે. જાણકારો મુજબ આવી હરકત માત્ર પોતાની જ નહીં, પરંતુ આસપાસના લોકો માટે પણ ગંભીર જોખમ ઊભું કરી શકે છે. જો સાપ કરડી જાય તો જીવલેણ પરિણામ પણ આવી શકે. વાયરલ વિડીયોને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે સાપ જેવા સંરક્ષિત જીવ સાથે આવી મશ્કરી કરવી કેટલી યોગ્ય છે. મહત્વનું એ પણ છે કે કોઈપણ સર્પ કે પ્રાણીને મનુષ્ય દ્વારા તકલીફ આપવી ન જોઈએ. દરેક જીવનું પોતાનું અસ્તિત્વ છે અને તેમના પ્રત્યે સંવેદનશીલતા અને માનવતા દાખવવી આવશ્યક છે.